હાલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લ્યો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આજે હે ને આપણે તમને કાલે કીધું હતું ને કે આપણે આવતીકાલે દવાનો છંટકાવ કરવાનો છે, તો હેને આજે જોઈ લ્યો આપણે કપામાં હજી દવાનો પેલો પંપ જ ભરીને જાવી છીએ અને આ કપામાં અત્યારે દવાનો છંટકાવ ચાલુ કરીએ છીએ. જો રેડી, તો જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે વાડી આવી ગયા છીએ અને અત્યારે હે ને આપણે દવા છાંટવાનું, આપણા કપાસમાં હે ને દવા છાંટવાનું ચાલુ કર્યું છે. તો જોઈ લ્યો મિત્રો, હમણાં હું તમને હે ને આપણો કપા પણ દેખાડું. તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો, લાઈક કરજો અને આ વિડીયોમાં ન હોય ને તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. દવાનો સ્પ્રે ચાલુ છે. તો મિત્રો, કપા કેવો છે ને તે આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો અને તમારે કેવો કપા છે તે પણ આ વિડીયોમાં કોમેન્ટ કરજો. તો અને મિત્રો, આપણે આ કપાસમાં અત્યારે દવાનો બીજો રાઉન્ડ ચાલુ છે. તો રેડી, જોઈ લે મિત્રો, અત્યારે ને આપણે આ કપાસમાં દવાનો સ્પ્રે ચાલુ છે અને એને મિત્રો આમાં આપણે આ દવાનો બીજો રાઉન્ડ ચાલુ છે. અને આ વખતે છે ને આપણે આ કપારી ભાગ્યામાં છે અને આમાં સાહેબ મોનોકોટો અને સાયપરિથિયોન તે બંને દવાનો સ્પ્રે અત્યારે કરવી છે આપણે. તો એટલે હે ને અહીંથી આપણે આ મોનોકોટો અને જે આ સાયપરિથિયોન છે ને તે બંને દવાનો અત્યારે કપામાં સ્પ્રે ચાલુ છે.